કચ્છનો માવો બહુ સરસ હોય. તો સાકરને આમાં ઠલાવી લીધી. હવે એની અંદર આપણે નાખશું પાણી. એ બુડે એટલું પાણી નાખી દે. શેક્યો તો અહીં સરસ થઈ ગયો છે શેકાઈને. કેસરના નાખી દઈશું ભૂસીને. માવાની સાથે જ આપણે એલચી પાવડરને પણ નાખી દઈશું. એકદમ બરાબર સરસ મિક્સ થઈ જશે. એટલે આપણે દબાવી દીધું ને થઈ ગયું સરસ. નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? આપ સૌ કુશળ હશો. આપ સૌનો દિવસ અને જીવન બંને મંગલમય હોય એ જ શુભ પ્રાર્થના સાથે. મિત્રો, વિડીયાની શરૂઆતમાં જ આજ બનાવી છે આપણે રેસીપી. તો શું બનાવવું છે ખબર છે? એક ફરાળી મીઠાઈ, જે ફરાળમાં ખાઈ શકાય. તો શું છે અહીં બતાવું તમને. અહીં તમને ત્રણ કટોરી દેખાઈ રહી છે, જે એક સરખા છે ભાગ. આમાં છે માવો. કચ્છનો માવો બહુ સરસ હોય. ભીરંડિયારાનો ત્યાં મીઠો માવો મળે, પણ કચ્છમાં ઘણી જગ્યાએ માવો મસ્ત મળે. તો આ છે માવો, જેને મેં છીણીને વાટકો ભરી લીધો છે. એટલું ને એટલું મેં અહીંયા કોપરાનું છીણ લીધું છે અને એટલા ને એટલી મેં અહીં સાકર લીધી છે. આ જાડી સાકર છે, કણી મિશ્રી પણ જેને ઘણા કહે. અને પીસવી હોય તો જલ્દી ચાસણી થઈ જાય, મેં પીસી નથી, તો અહીં એને જલ્દી જલ્દી બનાવી લઉં એના માટે મેં ત્રણ ભર્યું છે ને સામે ત્રણ વાસણે તૈયાર કરી રાખ્યા છે. એકમાં આપણે આમાં આપણે ચાસણી બનાવશું, આમાં થોડું કોપરાના છીણને શેકી લઈશું અને આમાં આપણે ઠારશું. અહીં થોડોક લીધો છે એલચી પાવડર. તો વસ્તુ બધી આવી ગઈ અને હવે હું જલ્દી જલ્દી બનાવી લઉં કોપરા પાક. તો સાકરને આમાં ઠલાવી લીધી. હવે એની અંદર આપણે નાખશું પાણી. એ બુડે એટલું પાણી નાખી દઈએ તાકી ગળી જાય આરામથી. તો જો અહીં સાકર બુડી ગઈ, હવે એને કરી દઈએ ગેસ ચાલુ. હવે અહીં આપણે ગેસ ચાલુ કરી દીધો. આ ગરમ થશે અને ધીમે ધીમે થશે એને હલાવશું. આ બાજુ આપણે ઇન્ડિકેટર પર કોપરાના છીણને શેકી લઈ. કોરું શેકવાનું છે, કાંઈ નથી કરવાનું. થોડું ક્રિસ્પી થઈ જાય અને આની અંદર કંઈ ભીનાશ હોય તો પણ નીકળી જાય. કદાચ કોઈ સ્મેલ હોય આમાં, આની અંદર કાંઈક ભીનાશ હોય તો પણ નીકળી જાય. કદાચ કાંઈ સ્મેલ હોય, કારણ કે આ રેડી લીધેલું છે કોપરાનું છીણ, તો એ પણ નીકળી જાય. એટલે આ કોઈ ગાંગડો છે તો એને આમ ભાંગી લેશું અને કોરે કોરું જરાક વાર શેકી લેશું. આપણે શેકીએ છીએ, કલર બદલાવાની જરૂર નથી, પણ થોડોક ગરમ થઈ જાય એટલું જ કરવાનું છે. આ બાજુ આપણે સાકરને ધીમે ધીમે હલાવતા રહીશું. તો એ કણી ગળવા આવી છે. ધીમો તપ હોય ને તો એ જ પાણીમાં ગળી જાય, કારણ કે સાકર થોડીક જાડી હોય ને ખાંડ કરતાં, થોડોક ટાઈમ લાગે, બાકી ગળી જશે અત્યારે જ.
મિનિટ જેવો શેક્યો તો અહીં સરસ થઈ ગયો છે શેકાઈને, છૂટો છૂટો પણ થઈ ગયો. અને હવે આ બાજુ આપણે ચાસણીને જોઈ લઈએ. ચાસણીને આપણે 5એક મિનિટથી ધીમા તપે કરી છે. હવે લગભગ કણી ગળી જવા આવી છે. ક્યાંય કણી દેખાતી સેજ સેજ એવી દેખાય છે જો ચમચીમાં. એ બધી ગળી જાય અને પછી ત્યાં સુધી આપણે જોશું. આની ચાસણી આપણે અત્યારે બે તારી કરવી પડશે, કારણ કે અંદર માવો નાખશું એટલે. ચાસણી ઉકળે છે, એની અંદર હવે બે ત્રણ તાંતણા આવા આપણે કેસરના નાખી દઈશું ભૂસીને. હું બહુ નાખતી પણ નથી, મને આજ યાદ આવી ગયું. ઘણા કહે છે કલર થઈ જાય એટલે નાખું છું, ઘણા કહે છે પલાળી નખાય, પણ મેં તો સીધે સીધો નાખ્યો છે. તો હવે આપણે ચાસણીને જોઈ લઈશું. તો અહીં જો તાર થવા લાગ્યો છે, ચાસણી થઈ રહી આવી છે આપણી. એની અંદર નાખી દઈએ માવો. માવાની સાથે જ આપણે એલચી પાવડરને પણ નાખી દઈશું અને બરાબર મિક્સ કરશું. હવે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને એની અંદર નાખી દઈશું આપણું કોપરાનું છીણ. મિક્સ કરી લઈશું. અડધી થાળી ગ્રીસ કરી છે, કારણ કે આખામાં જરૂર પડશે એમ લાગતું નથી. એટલે હવે એની અંદર આપણે આપણું આ મિશ્રણને ઠારી દઈએ કોપરા પાકની. જે બાજુ ગ્રીસ કરી છે ને ત્યાં ઠારી દઈશ. જો આખામાં પાતળું કરવા જશું તો સાવ પાતળો દડો થઈ જશે, એટલે સાવ પાતળી નહીં કરીએ આપણે. જેટલું જરૂર પડશે એટલું આપણે પોળું કરશું. આ ચમચીની ઉપર ઘી લગાવી દઉં છું. તો આપણો આ કોપરા પાક ઠરાઈ ગયો. એના પર થોડી થોડી આપણી બદામની કતરણ વેરીને દબાવી દઈશું. ચમચીથી દબાવશું એટલે અંદર ને અંદર ગરમ ગરમ છે, અંદર બેસી જશે.
તો થઈ ગયો આપણો કોપરા પાક તૈયાર. તમે કઈ રીતે બનાવો છો મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. મને તો ટોપરા પાક બનાવવા જરાય વાર ન લાગે. કોપરા પાક બોલું છું પણ ગુજરાતી બને ટોપરા પાક જ કહેવાય, નહીં તો વળી પાછા કોઈક કમેન્ટ કરશે કોપરા પાક ન કહેવાય, એને ટોપરા પાક કહેવાય. કોપરું પણ કહેવાય ને ટોપરું પણ કહેવાય. તમે કઈ રીતે બનાવો છો મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. આની અંદર ફૂડ કલર નાખવા તો નાખી શકાય, કલર જેવો જોઈતો એવો, પણ ખોટો ફૂડ કલર નાખીને ખાવો એથી આમ જ આપણે દબાવી દીધું ને થઈ ગયું સરસ. હવે રૂમ ટેમ્પરેચર પર આવશે ત્યારે કાપા પાડી લેશું આના. હવે આપણો રૂમ ટેમ્પરેચર પર આવી ગયું છે તો આપણે એને કાપી લઈએ, કાપા પાડી લઈએ. શિયાળો છે એટલે જલ્દી ઠરી જાય. આપણો કોપરા પાક તૈયાર. તો મિત્રો, ટોપરા પાક બની ગયો. હવે વિચાર્યું પેલો સુવિચાર લઈ લો, તો સુવિચાર લેવાઈ જાય ને. અત્યારે સાંજનો ટાઈમ છે, મેં ટોપરા પાક બનાવ્યો ત્યારે ઓફિસથી આવીને આ કાર્ય કર્યું, કારણ કે સવારે સવારે સમય મળતો નથી, ઉતાવળ થાય છે. ઘણીવાર બે બે દિવસનો એક સાથે બ્લોગ થાય. મિત્રો, આજના સુવિચારની વાત કરું ને, આમ જે કહી રહી છું કે સાંજે આવીને કરું છું ને, તો ઘણીવાર મનને નિરાશા વ્યાપે અમુક લોકોને, પણ હું તો કહું છું ખુશ જ રહેવાનું. તો એના પર જે સુવિચાર છે એવો છે કે ખુશ રહેવા માટે છે ને કોઈ ખર્ચ કરવાની જરૂર નથી. ખુશ રહેવું હોય તો તમે મનથી આનંદિત રહી શકો, એમાં કોઈ ખર્ચો નથી પડતો. પણ અમે કેટલા ખુશ છીએ ને એમ બતાવવું હોય ને તો બહુ મોટો ખર્ચ કરવો પડે છે. અમે ખુશ છીએ એમ બતાવવા માટે કેટલાય ખર્ચા કરવા પડે, સોફા લેવા પડે, આ કરવું પડે, તે કરવું પડે, ગાડી લેવી પડે, હોટલમાં જવું પડે. આ બધા ખુશ છીએ એમ દુનિયાને બતાવવા માટેના છે. બાકી મનથી આનંદિત રહેવામાં કોઈ જ ખર્ચ નથી. અને આજે જ્યારે સાંજે કામ કરી રહી છું ત્યારે બીજી વાત જોડું તો એમ કહી શકાય કે જવાબદારી કેવી વસ્તુ છે ને, એ એકદમ ઘરમાં રોપેલું એક કુંડું, ઘરમાં જે છોડ રોપેલું કુંડું છે ને એવી છે જવાબદારી. કુંડામાં એલા છોડને મોટું થવાનો કોઈ અધિકાર નથી, પણ લીલુંછમ કાયમ રહેવું પડે છે. મોટું થાય તો તો કુંડામાં ન રહી શકે, એટલે એને આટલું જ રહેવું છે કે આટલું રહેવું છે, એના માપમાં જ રહેવું છે. જે કુંડાનો છોડ છે એનો માપ છે, માપમાં જ રહેવાનું છે, પણ લીલુંછમ રહેવું છે, સુકાઈ નથી જવાનું. અહીં જવાબદારી પણ એવી જ ચીજ છે. સાંજ હોય, સવાર હોય, બપોર હોય, તમારી પાસે જવાબદારી છે તે તમારે નિભાવવાની છે. છે ને મિત્રો, તમારા જીવનમાં આવું છે હોય તો હા ના કમેન્ટ કરીને જરૂરથી કહેજો. તો અહીં વિડીયોનું કરું છું એની.
કાલે ફરી મળું છું સરસ મજાના વીડિયો સાથે. આશા રાખું છું કે આજનો વીડિયો તમને ગમ્યો હશે. જો ગમ્યો હોય તો લાઈક કરો, વધુને વધુ શેર કરો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. આવજો મિત્રો, બાય બાય, હરિઓમ.